અંતરિક્ષના અભ્યાસ માટે વૈજ્ઞાનિકોએ વિશ્વનો સૌથી મોટો ડિજિટલ કેમેરો બનાવ્યો છે. આ કેમેરા બત્રીસો મેગાપિક્સલનો છે. Lexi Survey of Space and Time કેમેરાને ચીલીમાં હાજર રૂબિન ઓબ્ઝર્વેટરીના સિમેનો સર્વે ટેલિસ્કોપમાં લગાવવામાં આવ્યો છે. અમેરિકાના Department of Energy Office of Science દ્વારા ખગોળશાસ્ત્રીય તકનીકમાં મહત્વપૂર્ણ એવા એલએસએસટી કેમેરાને બનાવવા માટે યોગદાન આપવામાં આવ્યું છે. બ્રહ્માંડના રહસ્યો ઉજાગર કરવાની ક્ષમતા ધરાવતા આ કેમેરાને બનાવવા માટે વૈજ્ઞાનિકોને વીસ વર્ષ જેટલો સમય લાગ્યો હતો. વૈજ્ઞાનિકોને ભરોસો છે કે આ કેમેરો અંતરિક્ષની એચડી તસવીર લેવામાં સક્ષમ છે. આ કેમેરા કોસ્મોસની વિગત મેળવવાની સાથે ડાર્ક મેટર, ડાર્ક એનર્જી, આકાશગંગા, સૌરમંડળનો અભ્યાસ કરવામાં મદદ કરશે. યુનિવર્સિટી ઓફ વોશિંગ્ટનના પ્રોફેસર જીલકો ઇવેજિકના જણાવ્યા અનુસાર આ કેમેરો અંતરિક્ષની નવી ફિલ્મો બનાવવાની સાથે સુંદર તસવીરો લેશે. આ કેમેરો નાની કારના આકારનો છે, જેનું વજન ત્રણ હજાર કિલોગ્રામ છે. તેનો આગળનો લેન્સ એક પોઈન્ટ પાંચ મીટર એટલે કે લગભગ પાંચ ફીટનો વ્યાસ ધરાવે છે, જ્યારે બીજો લેન્સ ત્રણ ફીટ પહોળો છે. આ બંને લેન્સને ખાસ રીતે તૈયાર કરવામાં આવેલ વેક્યુમ ચેમ્બરમાં સેટ કરવામાં આવ્યા છે. આ કેમેરાની તસવીરમાં એટલી બધી વિગતો હશે, તેના દ્વારા પચીસ કિલોમીટર દૂર રહેલા ગોલ્ફ બોલની પણ એચડી તસવીર લઈ શકાય છે. એ જ પૂર્ણ ચંદ્રની તસવીર પણ લઈ શકે છે. હવે આ કેમેરાને યોગ્ય રીતે બાંધીને આઠ હજાર નવસો એંશી ફીટ ઊંચાઈ પર હાજર ટેલિસ્કોપ સુધી પહોંચાડવામાં આવશે. મધ્યપ્રદેશના ખંડવા જિલ્લામાં આવેલા ઓમકારેશ્વર ડેમના બેકવોટરમાં એશિયાનો સૌથી મોટો ફ્લોટિંગ સોલર પેનલ પ્રોજેક્ટ આકાર લઈ રહ્યો છે. અહીં પાણી પર તરતા સોલાર પાવર પ્લાન્ટની પાવર લાઇનનું ટ્રાયલ પૂર્ણ થયું હતું. તે પછી અહીં સ્થિત સો મેગાવોટ ક્ષમતાનું પ્રથમ ફ્લોટિંગ ટ્રાન્સફોર્મર ચાર્જ થયા પછી યોગ્ય રીતે કામ કરવાનું શરૂ કર્યું. સફળ ટ્રાયલ પછી કેલવા ખુર્દ ગામ પાસે બેકવોટરમાં આવેલા એમ્પ કંપનીના પાવર પ્લાન્ટ સુધી સફળતાથી વીજ પુરવઠો સપ્લાય પહોંચી ગયો છે. માહિતી પ્રમાણે એવું કહેવામાં આવી રહ્યું છે કે હવે એમ્પ કંપનીના પ્લાન્ટમાં અન્ય ઉપકરણોના પણ ટેસ્ટિંગની પ્રક્રિયા પૂર્ણ થઈ રહી છે, જે પછી પહેલા તબક્કામાં આગામી દિવસોમાં જ લગભગ પચાસ મેગાવોટ વીજળીનું ઉત્પાદન શરૂ થઈ જશે.
જણાવી દઈએ કે અહીંથી ખંડવા જિલ્લાના છવાંગ માખણ ગ્રીડ સુધી વીજળીનો સપ્લાય કરવામાં આવશે. આ પ્લાન્ટમાંથી ઉત્પન્ન થતી વીજળી એમપીપીએમસીએલ દ્વારા રાજ્યમાં જ્યાં પણ તેની જરૂરિયાત છે ત્યાં સુધી પહોંચાડવામાં આવશે. ફ્લોટિંગ સોલાર પેનલ પ્રોજેક્ટના એન્જિનિયરના જણાવ્યા પ્રમાણે પહેલા ટ્રાન્સફોર્મરનું ટ્રાયલ પૂર્ણ થઈ ગયું છે, જ્યારે બીજા ટ્રાન્સફોર્મરનું ટેસ્ટિંગની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે, એટલે હવે આગામી દિવસમાં તેને ચાર્જ કરવામાં આવશે. આ સાથે જ અહીં પ્રોજેક્ટ સંબંધિત ત્રીજું ટ્રાન્સફોર્મર પણ લગાવવામાં આવ્યું છે, જે પણ આ મહિનાના અંત સુધીમાં પૂર્ણ થઈ જશે. ત્યાર પછી રાજ્યને સૌર ઉર્જાથી વીજળી મળવાનું શરૂ થઈ જશે. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશને ગયા વર્ષે ચંદ્રયાન થ્રી મિશનને સફળતાપૂર્વક પાર પાડ્યું હતું. હવે ચંદ્રયાન થ્રી મિશન ટીમને અવકાશ ક્ષેત્રમાં શોધ અને યોગદાન માટે યુએસમાં બે હજાર ચોવીસનો John L Jack Swigert Junior એવોર્ડથી એનાયત કરવામાં આવ્યું છે. સોમવારે કોલોરાડોમાં વાર્ષિક સ્પેસ સિમ્પોઝિયમના ઉદ્ઘાટન સમારોહ દરમિયાન ઇસરો વતી હ્યુસ્ટનમાં ભારતના કોન્સ્યુલ જનરલ ડીસી મંજુનાથ દ્વારા એવોર્ડ પ્રાપ્ત કરવામાં આવ્યો હતો. અવકાશયાત્રી જ્હોન એલ જેક સ્વિગાર્ટ જુનિયરની યાદમાં આ પુરસ્કાર આપવામાં આવે છે, જે સ્પેસ ફાઉન્ડેશનની રચના માટે પ્રેરણાસ્ત્રોતમાંના એક હતા. તેમણે પ્રખ્યાત અપોલો થર્ટીન ચંદ્ર મિશન પર નિવૃત્ત U S Navy Captain James L Lovell Junior અને ફ્રેડ હેયર સાથે સેવા આપી. સ્પેસ એક્સપ્લોરેશન માટે John L Jack Swigert Junior પુરસ્કાર કંપની, અવકાશ એજન્સી અથવા સંસ્થાના કોન્સોર્ટિયમ દ્વારા અવકાશ ક્ષેત્રમાં અસાધારણ સિદ્ધિ માટે એનાયત કરવામાં આવે છે. ચંદ્રયાન દક્ષિણ ધ્રુવ પર ઉતરનાર સૌ પ્રથમ હોવાને કારણે ઇસરો દ્વારા વિકસિત મિશન ચંદ્રયાન થ્રી માનવતીના અવકાશ આકાંક્ષાને સમજણ અને સહયોગ માટે નવા ક્ષેત્રમાં લઈ જાય છે. સ્પેસ ફાઉન્ડેશને એક અખબારી યાદીમાં જણાવ્યું કે ચંદ્રયાન થ્રી ત્રેવીસ ઓગસ્ટના રોજ ચંદ્રની દક્ષિણ ધ્રુવ પર ઉતર્યું હતું, જે લેન્ડિંગ સાથે ભારતની સપાટી પર સોફ્ટ લેન્ડિંગ કરનાર અમેરિકા, ચીન અને સોવિયત યુનિયન પછી ચોથો દેશ બન્યો છે. ટેક જાયન્ટ ગૂગલે લાંબી રાહ જોયા બાદ Find My Device network launch કર્યું છે. તે યુએસ અને કેનેડામાં એન્ડ્રોઇડ યુઝર માટે રોલઆઉટ કરવામાં આવ્યું છે, જ્યારે તે અન્ય દેશમાં ધીમે ધીમે રોલઆઉટ કરવામાં આવશે. ગૂગલે ગયા વર્ષે એક ઇવેન્ટમાં તેની ઝલક બતાવી હતી. એપલ પહેલેથી જ તેના ઉપકરણોમાં આવી સુવિધા આપી રહ્યું છે. તેને તેમના ફોનમાં ઇન્સ્ટોલ કર્યા પછી વપરાશકર્તાઓ સરળતાથી તેમના એન્ડ્રોઇડ ડિવાઇસને શોધી શકશે.
જો તમે કોઈ ઉપકરણને શોધવા માંગતા હોય તો તે તમારા આદેશ પર રિંગટોન વગાડશે અને તેનું સ્થાન નકશા પર દેખાશે. તમારું ડિવાઇસ ઓફલાઈન હોય તો પણ નકશો કામ કરશે. આ નેટવર્ક આ સમયે બધી જ વસ્તુ માટે ઉપલબ્ધ નથી, પરંતુ ચિપોલો અને પેબ્લો બીના બ્લૂટૂથ ટ્રેકર્સ ટૂંક સમયમાં એકીકૃત કરવામાં આવશે. નેસ્ટ સ્માર્ટ હોમ ગેજેટ પહેલેથી જ તેમાં સંકલિત છે. આના દ્વારા તમે તમારા મિત્રો સાથે કોઈપણ વસ્તુનું લોકેશન પણ શેર કરી શકશો. આ ફીચર એન્ડ્રોઇડ નાઇન અથવા તેનાથી ઉપરની ઓપરેટિંગ સિસ્ટમ પર ચાલતા ફોન પર કામ કરશે. કંપનીએ કહ્યું છે, હાલમાં આ ફીચર એન્ડ્રોઇડ ડિવાઇસ અને બ્લૂટૂથ ટ્રેકર્સ માટે કામ કરશે, પરંતુ આગામી સોફ્ટવેર અપડેટમાં તે જેબીએલ અને સોની હેડફોનને પણ શોધી શકશે. ગૂગલનું કહેવું છે કે આના માધ્યમથી જો કોઈ યુઝર પોતાની પ્રાઇવસીને લઈને ચિંતિત હોય તો તે ડિસ્ક્લાઇટ પણ કરી શકે છે.